LRમાંથી રાજીનામું તેમ છતાં હેડ કોન્સ્ટેબલના પ્રમોશનને લઈ અને ગોપાલ ઇટાલિયાએ ગંભીર આક્ષેપો કર્યા છે.
ગોપાલ ઇટાલિયાએ આજે પ્રેસ કોન્ફરન્સ કરીને ગૃહમંત્રી અને તેના ખાતામાં ચાલતી લાલિયાવાડી અંગે વાત કરી હતી. સુરતમાં ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે ગઈકાલે મને હેડ કોન્સ્ટેબલમાં મારી બઢતી થઈ હતી. આ બાબતે મેં સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી. આખા ગુજરાતમાં અનેક પોલીસ મિત્રો મારી સાથે જોડાયેલા છે. જે પોસ્ટ વાયરલ થયા બાદ અનેક લોકોએ મને અભિનંદન પાઠવ્યા હતા. મારી પોસ્ટ બાદ અમદાવાદ પોલીસ દ્વારા જે પ્રેસ not બહાર પડાઈ તે પાયા વિહોણી છે. પોલીસે કહ્યું કે આ સિનિયરિટીનું લિસ્ટ છે અને આ તમામ સામે ખાતાકીય તપાસ ચાલે છે કે તે તપાસ માટે આ યાદી બનાવાઈ છે. પણ હું કહું છું કે મારું નામ નોકરી છોડ્યા પછી આવું શા માટે? હું પોલીસમાં જ છું. ઘણા લોકોએ મને વેદના વ્યક્ત કરી કે 8 પાસ ગૃહમંત્રીના રાજમાં ગ્રેજ્યુએટ લોકો કઈ રીતે કામ કરી શકે? અમદાવાદ પોલીસના અધિકારીએ પત્ર વ્યવસ્થિત વાંચેલો નથી. ગોપાલને બઢતી આપવામાં આવી તે મહત્વની વાત નથી, પણ જે તે સમયે હું LR તરીકે કામ કરતો હતો, 5 વર્ષના ફિક્સ પગાર તરીકે હું નોકરી કરતો હતો, તે સમયે મેં રાજીનામું આપ્યું. પણ એમાં ભ્રષ્ટાચાર એ છે કે હું LR હતો, કોન્સ્ટેબલ બન્યો નથી, છતાં હું કાયમી પગારનો કોન્સ્ટેબલ બન્યો હતો. હવે મારું નામ હેડ કોન્સ્ટેબલના પ્રમોશનમાં આવ્યું છે. આ બાબતે એક મોટો ભ્રષ્ટાચાર એ છે કે આમાં ઘણા લોકો એવા છે કે જે પોલીસમાં ફરજ બજાવતા નથી અને તેમને બઢતી મળી છે. આ યાદીમાં અનેક ક્ષતિ છે, આ ગંભીર બેદરકારી છે.
ગઈકાલે સવારથી મારા મોબાઈલમાં મેસેજ આવ્યા, શુભેચ્છાઓ, શુભકામના. હું તો ખુશ થઈ ગયો કે કંઈક પાર્ટીનું કંઈક ચૂંટણી બૂંટણી જીતી હશે. મેં જોયું તો કે હેડ કોન્સ્ટેબલ બની ગયા ગોપાલભાઈ. ઓહો, હું તો ખુશ થઈ ગયો. પછી મેં જોયું કે આટલી બધી શુભેચ્છાઓના મેસેજ, તો જાણવામાં આવ્યું કે અમદાવાદ શહેર પોલીસ દ્વારા કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલની જે યાદી બહાર પાડવામાં આવી છે એમાં મારું નામ છે. 10 વર્ષ પહેલા જે નોકરીમાંથી મેં રાજીનામું મૂકી દીધું એ નોકરીમાં મને 10 વર્ષ પછી પ્રમોશન આપવાના લિસ્ટમાં મારું નામ જોયું અને સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયું. લોકોએ કટાક્ષ કર્યો, મજાક કરી, મસ્તી કરી, ટીકા કરી, બધું થયું. સાંજે અમદાવાદ પોલીસનો ખુલાસો આવ્યો કે ભાઈ આ જે કાંઈ ગોપાલ ઇટાલિયાએ પોસ્ટ કરી છે એ ખોટી છે, તદ્દન ગેરવ્યાજબી વગેરે કઈ શબ્દોથી કીધું. પણ એ લિસ્ટમાં ગોપાલ ઇટાલિયાનું એકલાનું નહીં, અનેક એવા નામ છે કે જે લોકો હાલમાં કોન્સ્ટેબલ છે જ નહીં. તો જે માણસ કોન્સ્ટેબલ જ નથી એનું એ લિસ્ટમાં કેવી રીતે નામ આવી ગયું? ગોપાલ ઇટાલિયા રાજકારણમાં આટલી લેવલે કામ કરે છે, આખા ગુજરાતને ખબર છે, છતાંય એ ક્લાર્કને ખબર ના રહી. અને સૌથી મહત્વનો વસ્તુ કે એ લિસ્ટ કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલ બનાવવાનું છે, લોકરક્ષકમાંથી હેડ કોન્સ્ટેબલ બનાવવાનું નથી. હું નોકરી કરતો હતો ત્યારે હું લોકરક્ષક કોન્સ્ટેબલ હતો.
એટલે લોકરક્ષકમાં અને કોન્સ્ટેબલમાં એટલો ફરક છે કે લોકરક્ષક 5 વર્ષના ફિક્સ પગારનો કોન્સ્ટેબલ હોય, કોન્સ્ટેબલ હોય એ કાયમી પગારનો, ફૂલ પગારનો કોન્સ્ટેબલ હોય. હું ફિક્સ પગારનો કોન્સ્ટેબલ હતો. આ જે લિસ્ટ છે એ ફૂલ પગારના કોન્સ્ટેબલોનું છે. હું ફિક્સ પગારમાંથી ફૂલ પગારમાં ક્યારેય આવ્યો જ નથી, તો ફૂલ પગારના લિસ્ટમાં મારું નામ કેવી રીતે આવ્યું? અને જ્યારે હું ફૂલ પગારનો કોન્સ્ટેબલ નથી તો મને હેડ કોન્સ્ટેબલ બનાવવાના લિસ્ટમાં શું કામ નામ આવ્યું? તો આ ગંભીર બેદરકારી છે, ખૂબ મોટી બેદરકારી છે. ખાસ કરીને પોલીસ વિભાગ જેવા સેન્સિટિવ વિભાગમાં જો આવી બેદરકારી હોય તો ક્યાંક મનમાં શંકા અને ડર આવે કે આ જેમ ભૂતિયા શિક્ષકો હોય છે એમ ભૂતિયા પોલીસવાળા નહીં હોય ને, અને ભૂતિયા પોલીસવાળાનો પગાર કોઈ નહીં ખાતું હોય ને, આ ડર લાગે, આ ચિંતા થાય છે. એટલે મારી માનનીય 8 પાસ ગૃહમંત્રીને વિનંતી છે કે જરાક આમાં ધ્યાન આપે અને આ પોલીસ ખાતામાં આટલી બેદરકારી યોગ્ય નથી.